શહેરના ગુલ્લેબાજ અને ગેરરીતિ આચરતા વડોદરા મહાનગરપાલિકાના ડોર ટુ ડોરના વાહનોને કાબૂમાં લેવા માટે હવે પાલિકા જીપીએસ એપ્લિકેશનનો ઉપયોગ કરશે. આ મામલે આજથી પૂર્વ ઝોનની કચેરીમાં અધિકારીઓ અને કર્મચારીઓની ટ્રેનિંગ શરૂઆત કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનની કચેરીમાં અધિકારીઓ, કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી છે. કચરાની ગાડીમાં જીપીએસ લગાવવા માટે આ ટ્રેનિંગ છે. વોર્ડ ઓફિસર, સેનિટરી ઇન્સ્પેક્ટર, કર્મચારીઓ, રેવન્યુ ઓફિસર સહિતના તમામને આ ટ્રેનિંગની શરૂઆત કરવામાં આવી છે. ડોર ટુ ડોર ગાડીમાં લાગેલ જીપીએસ સિસ્ટમને ઓફિસમાં બેઠા બેઠા મોબાઈલ કે કોમ્પ્યુટરથી મોનિટરિંગ કરી શકાશે. કર્મચારીઓ, અધિકારીઓને મોબાઈલ એપ્લિકેશન વિશે પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના એએમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે પૂર્વ ઝોનમાં ડોર ટુ ડોર એજન્સી પંદરમી ઓગસ્ટથી નવનિયુક્ત કરી છે, હાલમાં કાર્યરત છે. ખાસ કરીને ટેન્ડરની શરતો મુજબ જીપીએસસી સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાની હોય છે. જીપીએસ સિસ્ટમ એવી છે કે લોકેશન સેટ કર્યો હોય અને ગાડી એરિયામાં ગઈ છે કે નથી ગઈ એ તરત જ જીપીએસ સિસ્ટમ થકી મોબાઈલ એપ્લિકેશનથી અને કોમ્પ્યુટર પરથી જાણી શકાશે અને કોઈપણ જગ્યાએ ગાડીએ કેટલી સોસાયટી મિસ કરી છે કે કેટલા પોઈન્ટ મિસ કર્યા છે તે જાણી શકાશે અને મિસ કર્યા હોય તો ત્યાં ફરીથી ગાડી મોકલીને કવર કરી શકાશે અને તેમ છતાંય ન ગઈ હોય તો તેની પેનલ્ટી કરી શકાશે. આ તમામ ડોર ટુ ડોરની મોબાઈલ એપ્લિકેશનથી અથવા તો કોમ્પ્યુટરમાં પણ બેઠા બેઠા મોનિટરિંગ કરી શકો તેવી સુનિશ્ચિત એપ્લિકેશન છે, જેનો આવનારા સમયમાં દરેકે દરેક ડોર ટુ ડોરની દૂરની ગાડીઓમાં તેનો ઉપયોગ કરવામાં આવશે. જેની એક આયોજકબદ્ધ તાલીમ છે, જેનું આજે પ્રથમ ટ્રેનિંગ પૂર્વ ઝોનથી કચેરીમાં રાખવામાં આવી હતી. તમામ અધિકારીઓ, તેના સુપરવાઇઝર, એના એજન્સીઓના ઓનર, સેનિટરી ઇન્સ્પેક્ટર સહિત તમામની આ ટ્રેનિંગ ચાલી રહી છે અને તે તાલીમ પૂર્ણ થયા બાદ આ લોકોને એપ્લિકેશન આપવામાં આવશે અને તેનો ઉપયોગ કરીને ગાડીનું મોનિટરિંગ કરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં door to door agency Green Globe કરીને એજન્સી છે, નવી નિયુક્ત થઈ છે પંદરમી ઓગસ્ટથી, તે હાલમાં કાર્યરત છે. એજન્સીને ટેન્ડરની શરતો મુજબ જીપીએસ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાની હોય છે. તો જીપીએસ સિસ્ટમ એવી સિસ્ટમ છે કે દરેક સોસાયટીમાં એક એક બે એક બે જગ્યા પર G P S location, P O I location set કરેલું હશે અને ગાડી ગઈ છે કે નથી ગઈ એ તરત જીપીએસ લોકેશનથી, મોબાઈલ એપ્લિકેશનથી અથવા કોમ્પ્યુટરથી જાણી શકાશે અને કોઈપણ જગ્યાએ ગાડી કેટલી સોસાયટી મિસ કરી છે, કેટલા પોઈન્ટ મિસ કર્યા છે જાણી શકાશે અને મિસ કર્યા હશે તો ફરીથી ગાડી ત્યાં મોકલીને કવર કરી શકાશે અને તેમ છતાં ન ગઈ હોય તો એની પેનલ્ટી કરી શકાશે. આમ એક તમામ ડોર ટુ ડોરની મોબાઈલ એપ્લિકેશનથી અથવા તો કોમ્પ્યુટરમાં તમે બેઠા બેઠા એનું મોનિટરિંગ કરી શકો તે એક સુવ્યવસ્થિત એપ્લિકેશન છે, જેનો આવનારા સમયમાં દરેક ડોર ટુ ડોર ગાડી માટે ઉપયોગ કરવામાં આવશે અને તેની એક ક્રમબદ્ધ આયોજનબદ્ધની તાલીમ છે જે વડોદરા કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં અત્યારે ચાલી રહી છે. તમામ અધિકારીઓ, એજન્સીના સુપરવાઇઝર, એના એજન્સીના ઓનર અને તમારે એના એજન્સીના સુપરવાઇઝરો, કોર્પોરેટ સુપરવાઇઝરો, વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર તમામની તાલીમ ચાલી રહી છે અને તે તાલીમ પૂર્ણ થયા બાદ આ લોકોને એપ્લિકેશન આપવામાં આવશે અને તેનો ઉપયોગ કરીને દરેક ગાડીનું અસરકારક મોનિટરિંગ કરવામાં આવશે.
તો હવે એવું નહીં થાય ને કે જે ગાડી વાળા પોલ મારતા, હવે પોલ નહીં વાગે એમને?
ચોક્કસથી એવું કહી શકાય કે કંઈ પણ જગ્યાએ મિસ કર્યું છે, ચોક્કસથી આપણને અહીંયા બેઠા બેઠા મોબાઈલ એપ્લિકેશનથી જાણકારી કરી શકાશે અને તરત જ એને કવર કરવાની કોશિશ કરી શકાશે. અને તેમ છતાં કોઈ મિસ કરશે તો ચોક્કસથી એને બિલમાં કપાત કરવામાં આવશે, પેનલ્ટી વગેરે કરવામાં આવશે અને તે જગ્યાનું અસરકારક મોનિટરિંગ કરીને અસરકારક ડોર ટુ ડોરની વ્યવસ્થા ગોઠવી શકાશે.